વાત વિકસતા ભારતની, વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે આપણું ભારત, તેની કરીશું વાત.
HAL એટલે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા હાલમાં જ રેકોર્ડ આવક નોંધવામાં આવી છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઓગણત્રીસ હજાર આઠસો દસ કરોડ રૂપિયાની આવક એચએએલે નોંધાવી છે. આપને ખ્યાલ જ હશે કે HAL ભારતના ડિફેન્સ ક્ષેત્રે મોટું યોગદાન આપે છે. આ સરકારી કંપની છે જેના માટે આવકનો રેકોર્ડ નોંધાવવો એક નોંધપાત્ર બાબત કહી શકાય. કંપનીની આવકમાં અગિયાર ટકાનો વાર્ષિક ગ્રોથ જોવા મળ્યો. તો બેંગલુરુમાં હેડક્વાર્ટર્સ ધરાવતી HAL હવે સરકારી નવરત્નોની યાદીમાં સતત આગળ વધી રહી છે. તો હાલમાં સમગ્ર વિશ્વમાં જે રીતે તણાવ વધ્યો છે તેને જોતા ભારતની આ ડિફેન્સ કંપનીની આવકમાં વધારો નોંધાવવો સારી બાબત ગણી શકાય.
ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી એટલે કે આઈએઆઈએ હાલમાં જ ભારતમાં પોતાની નવી સબસિડરી શરૂ કરી છે. તેમણે દિલ્હીમાં પોતાની ઓફિસ પણ શરૂ કરી છે. આ સ્થિતિમાં આઈએઆઈના નવા સીઈઓ બોએઝ લીવી દ્વારા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે MakeInIndia હેઠળ આઈએઆઈ ભારતના રક્ષા ક્ષેત્રને વધુ વેગ સાથે મજબૂત કરશે. ત્યાં સુધી કે આઈએઆઈ દિલ્હીમાં જે કારોબાર કરશે તેની રકમ તેઓ રૂપિયામાં જ વસૂલશે, ન કે તેમની પોતાની કરન્સી શેકલમાં. લીવીના મતે ભારતમાં તેઓ જે મિસાઇલ અને ડિફેન્સ ડિવિઝન પર કામ કરવાના છે તેનાથી ભારતના ડિફેન્સ ક્ષેત્રને સારો ટેકો મળી રહેશે. ભારતમાં બનતી ડિફેન્સની ચીજવસ્તુઓ હવે દેશ માટે તથા એક્સપોર્ટ માટે પણ ઉપલબ્ધ થઈ જશે.
ભારતના ડિફેન્સ સેક્ટરમાં સતત નવો ગ્રોથ જોવા મળ્યો, જેના હેઠળ નાણાકીય વર્ષ ચોવીસમાં બત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો ગ્રોથ ડિફેન્સ સેક્ટરના એક્સપોર્ટમાં જોવા મળ્યો હતો. ભારતની ડિફેન્સ ક્ષેત્રે સરકારી કંપનીઓનો ગ્રોથ જોતા રક્ષામંત્રી રાજનાથસિંહે વખાણ કરતા કહ્યું હતું કે ભારતનું ડિફેન્સ એક્સપોર્ટ એકવીસ હજાર ત્યાસી કરોડ રૂપિયાના રેકોર્ડ સ્તરે આવી પહોંચ્યું છે, જે ભારત માટે એક મહત્વનો માઇલસ્ટોન છે. હાલમાં ભારત ડિફેન્સ ક્ષેત્રે પંચ્યાસી દેશોને એક્સપોર્ટ સેવા પૂરી પાડે છે. આ માટે રક્ષા મંત્રાલયે લેવામાં આવેલા પગલાંની અસર સ્પષ્ટ જોવા મળી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી હતી. એક મહિના પહેલા રક્ષામંત્રી રાજનાથ સિંહે ડિફેન્સ ક્ષેત્રે આત્મનિર્ભરતાના વખાણ પણ કર્યા હતા.
ભારતના ફિનટેક સ્ટાર્ટઅપમાં સતત નવા ફંડ આવી રહ્યા છે. આ ફંડિંગમાં વધારો થતા કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસના પહેલા ત્રણ મહિનામાં જ ફંડિંગ અડતાલીસ ટકા વધી ચૂક્યું છે. જાન્યુઆરીથી માર્ચ મહિના સુધીમાં જ ચાર પોઈન્ટ બે કરોડ ડોલર્સનું ફંડિંગ ભારતના સ્ટાર્ટઅપમાં ઠલવાઈ ચૂક્યું છે. માત્ર બે સ્ટાર્ટઅપ જ મળીને એક કરોડ ડોલરથી વધુનું ફંડ મેળવી ચૂક્યા છે.
પેરફિયોઝ અને શેડોફેક્સ બંને મળીને સૌથી વધુ નાણાં ઊભા કર્યા છે. આ ત્રણ મહિનામાં સ્ટાર્ટઅપની દુનિયામાં બે નવા યુનિકોર્ન આવ્યા છે, જેમાંથી એક પેરફિયોઝ અને બીજું છે ઓલા કૃત્રિમ. કેવાયસી સોફ્ટવેર કંપનીઓને સૌથી વધુ ફંડિંગ મળ્યું છે, જે બાદ હાઇપર લોકલ ડિલિવરી એપનો નંબર રહ્યો હતો.
નાણાકીય વર્ષ બે હજાર ચોવીસનો અંત હેપી not પર થયો. જીએસટી કલેક્શનમાં જે રીતે વધારો નોંધાયો છે તે આપણા અર્થતંત્રની ઝડપી ગતિ અને યોગ્ય દિશા બતાવે છે. ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની જીએસટી આવક બધું મળીને વીસ લાખ ચૌદ હજાર કરોડ રૂપિયા થઈ છે, જે અગિયાર પોઈન્ટ સાત ટકાનો વધારો સૂચવે છે અને આપણા જીડીપીના ગ્રોથના અનુમાન પ્રમાણે નવ પોઈન્ટ એક ટકાના આંકડાથી તે ખાસો મોટો વધારે છે અને આ જીએસટી કલેક્શન અત્યાર સુધીનું સૌથી વધુ છે. એટલે એમ કહી શકાય કે જીએસટી કલેક્શનમાં નવો રેકોર્ડ જોવા મળ્યો. જુલાઈ બે હજાર સત્તરમાં જીએસટીની વસૂલાત શરૂ થઈ હતી અને ત્યારથી લઈને સતત જીએસટી કલેક્શન વધુ આપણા દેશના અર્થતંત્ર માટે ખૂબ સારી બાબત છે.